નાગ છે, નાગણી નહીં, નાગ છે.
હે, નાક છે.
આ લઈ લો, ડોલો જ લઈ લો.
કઈ બાજુ?
એ બે ડોલી માણ જ છે.
હા, હવે રોનક.
આ રહ્યો, આ રહ્યો, જો આ રહ્યો.
એ બાજુ છે. ઓલી
ચાલુ ચાલુ.
લાય.
આગલે, ઓલી ડોલી આગલે લે.
આજે આપણે એક સ્નેક રેસ્ક્યુ કરવા આવ્યા છીએ. જોવાથી તો લાગે છે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ, જેને હવે આપણે રેસ્ક્યુ કરી જંગલમાં રિલીઝ કરીશું. નીચે આવતો ને અહીં દેખાતું નહીં કઈ.
બાજુ બોલે પડ્યા તારને કઈક.
ત્યાંથી ઉતારજો હો વિડીયો. આ બાજુ ગટર બટર તો નહીં ને ખુલ્લું?
ચાલ્યા, ગટર ખુલ્લી છે એટલે જ ત્યાંથી પકડવાનું.
પકડું ફોન. નાટક છે નહીં.
આ ફોન ચાલજે જલ્દી.
હાથ ખાતે શું છે?
નાગ છે, નાગ.
હા,
યસ,
બેણી કઈ
આવા ડોલો અહીંથી લઈ લો છો.
ડોલ.
બહાર લાઈટ નહીં હારી એવી, અહીં
હે,
કોઈ દિવસ નહીં.
બહાર આવતા રહો.
પાન લઈ લે ને, લે આ લઈ જતો.
સ્નેક.
વાલે છે ભરવાના ક્યાં છે?
આ છે સ્પેક્ટિકલ કોબરા, ગુજરાતીમાં તેને નાગ કહેવામાં આવે છે, જેને આપણે રેસ્ક્યુ કર્યો છે અને હવે તેને જંગલમાં જઈ રિલીઝ કરીશું.
ત્રણ માંડા હતું.
લા બહેણી લાય,
બહેણી આપ.
બેણી વાલે લે. તૂટી ના થાય, હા, ભરોસો નહીં.
બહેણી હારી છે ને ભાઈ?
હા હા,
ઢાંકણું કઈ મૂક્યું રોનક?
ઢાંકણું સારું છે લે, એમાં ખાયું.
જોઈ લે છે તો.
જોઈ ના લેવાય, પહેલા ઢાંકણું જોઈ લે.
ઢાંકણું લે, એનું જ છે યાર.
પેલું લાવવું છે.
ઢાંકણું લાય. હા, પૂઠું લાય એક.
પૂઠું એટલે પૂઠું લાવે.
પકડજે આનો. ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ, જેને આપણે રેસ્ક્યુ કર્યો છે અને હવે તેને જંગલમાં રિલીઝ કરવા આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આજે ગરમી ખૂબ જ વધારે છે અને જેના લીધે જ્યાં ત્યાં સાપ બહાર નીકળી રહ્યા છે. તો આજે આ સાપને રેસ્ક્યુ કરી જંગલમાં રિલીઝ કરીશું.
એ મારા દાદા.
બંધ કરી દે.